તો જામ ખંભાળિયામાં મેઘરાજાની તોફાની ઇનિંગ અને જામ ખંભાળિયાના મોવાણ ગામના કુતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. સુરાપુરા દાદાના મંદિરમાં પણ પાણી ઘૂસી ગયા છે. જામ ખંભાળિયા પંથકના આ દ્રશ્યો કે જ્યાં મુસળધાર વરસાદ વરસ્યો, મંદિર નદીની વચ્ચોવચ્ચ હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. મોવાણ ગામની કુતી નદીમાં ઘોડાપૂર આવતા તેના પાણી જે છે ગ્રામ્ય વિસ્તારમાં ફરી વળ્યા હતા અને સુરાપુરા દાદાનું જે મંદિર આવેલું છે તે આખું પાણીમાં ડૂબી ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગ્રામ્ય પંથકમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. જયસુખ મોદી વધુ વિગતો જણાવશે. જયસુખ, જણાવશો કેટલા ઇંચ વરસાદ ત્યાં વરસ્યો છે જામ ખંભાળિયામાં અને કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અહીંયા?
જી રીતિ, ચોક્કસથી વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મોડી સાંજે જ મુસળધાર વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યારે કલ્યાણપુર હોય કે જામખંભાળિયા હોય કે ભાણવડ હોય, તમામ વિસ્તારોમાં જે મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જામખંભાળિયા પંથકમાં ના મોવાણ ગામ છે, મોવાણ ગામની કુતી નદીમાં ઘોડાપુર પાણી આવતા સુરાપુરા દાદાનું મંદિર છે તેમાં પાણી ઘૂસ્યા હતા અને મંદિર છે જે પાણીમાં પણ જે છે ડૂબી જવા પામ્યા હતા. ત્યારે ગ્રામ્ય પંથકમાં મેઘરાજાએ કરતા અનેક છે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જી,
આભાર તમામ વિગતો માટે જયસુખ.